દહેજ ખાતે એલએનજીના સૌથી મોટા આયાતકાર કંપની પેટ્રોનેટ દ્વારા નવસારી શહેરમાં 3,000થી વધુ વિદ્યાર્થીનીઓને શાળાએ જવા માટે સમસ્યા ન સર્જાય એને ધ્યાનમાં રાખીને સાયકલ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સીઆર પાટીલ વિશેષ અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતમાં ડ્રોપ આઉટ રેશિયો ઘટાડવાના શુભ સાથે સાયકલ વિતરણ કરવામાં આવી હતી.
ગ્રામ્ય વિસ્તારમાં શિક્ષણનો વ્યાપ એ ગ્રામ્ય વિસ્તારમાં વસતા લોકોના શિક્ષણને આગળ લઈ જવા માટે મહત્વનો મુદ્દો છે. ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓમાં થઈ રહેલો ડ્રોપઆઉટ રેશિયો ઘટાડવા માટે રાજ્ય સરકારે વિવિધ કાર્યક્રમો હાથ ધર્યા છે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શરૂઆત કરેલી સાયકલ વિતરણ પદ્ધતિને પણ આગળ વધારી છે. દહેજની પેટ્રોનેટ કંપનીના પીએસઆર ફંડમાંથી સાયકલ વિતરણ કરવામાં આવી હતી, જેને લઈને વિદ્યાર્થીઓમાં ખુશીની લાગણી છવાઈ હતી.
બસ કે અન્ય વ્યવસ્થા નહીં હોવાને કારણે જો ડ્રોપઆઉટ થતો હતો, એટલા માટે અમે દરેક દીકરીઓને સાયકલની વ્યવસ્થા થાય અને દીકરીઓ ભલે એમના ઘરથી સ્કૂલ 2, 3, 4 કિલોમીટર દૂર હોય તો સમયસર જઈ આવી શકે અને કોઈપણ પ્રકારની મુશ્કેલી ના પડે એટલા માટે સાયકલ આપવાનું શરૂ કર્યું હતું. આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબની આજે પણ એ ઈચ્છા છે અને એના માટે કામ કરે છે. ગુજરાતના મુખ્યમંત્રી પણ એના માટે યોજનાઓ દ્વારા સાયકલ પૂરી પાડવાનું કામ કરે છે. પરંતુ નવસારી સંસદીય મત વિસ્તારની અંદર પેટ્રોલિયમ મિનિસ્ટ્રી તરફથી એમના મંત્રી શ્રી હરદીપ પુરીજી, એમને અમે રિક્વેસ્ટ કરી હતી. એમણે સીએસઆર ફંડમાંથી લગભગ 2.5 કરોડ જેવી માતબર રકમ ફાળવી આપી હતી.
શિક્ષણનો ડ્રોપઆઉટ રેશિયો ખૂબ મહત્વનો અને વિદ્યાર્થીઓના શિક્ષણને અસર કરતો મુદ્દો છે, જેમાં ગ્રામ્ય વિસ્તારમાં ડ્રોપ રેશિયોને ઘટાડવા માટે રાજ્ય સરકારે વિવિધ પ્રયત્નો કર્યા છે, પરંતુ સફળતા માટે વિવિધ પગલાઓ ભરવામાં આવ્યા છે. જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સાયકલ વિતરણ કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં એ જ પ્રયોગને સીઆર પાટીલે પેટ્રોલનેટ કંપની સાથે મળીને સીએસઆર ફંડમાંથી 3,000 જેટલી સાયકલ ગ્રામ્ય વિસ્તારની વિદ્યાર્થીઓને આપી છે, જેનાથી વિદ્યાર્થીઓને શાળાએ જવા માટે સરળતા રહેશે.
महिलाओं के सशक्तिकरण के लिए हम विभिन्न कार्यक्रम आयोजित करते रहते हैं, जिसमें खास तौर से हमारी महिलाओं की स्वास्थ्य संबंधी समस्याएं, उनके हेल्थ चेकअप, उनके अदर रिक्वायरमेंट जो होती है उनको पूरा करते हैं। इसके अलावा गर्ल एजुकेशन के क्षेत्र में भी हम बहुत सारे प्रोग्राम कर रहे हैं। उसमें से एक प्रोग्राम आज जो हुआ है वो आप सबके सामने है।
ગ્રામ્ય વિસ્તારોમાં શિક્ષણનો વ્યાપ સરળતાથી વધી શકે એ આશયથી રાજ્ય અને કેન્દ્ર સરકાર વિવિધ યોજનાઓ હાથ ધરી રહી છે, જેમાં ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓ ભણે અને એમનું જીવન ધોરણ સુધરી એના માટે પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે, જેમાં વિદ્યાર્થીઓને શિક્ષણમાં આગળ લઈ જઈ દેશનું ભવિષ્ય ઉજ્જવળ બનાવવાના કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.